યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. જયંતિભાઈ ભાનુશાલીની હત્યાનો રોષ નલિયા ગામે સજ્જડ બંધ પાડ્યો, હત્યારાઓને પકડવા માંગ કરી.
જયંતિ ભાનુશાલીની હત્યાને કારણે સમગ્ર અબડાસા પંથક શોકમાં ડૂબી ગયેલ છે. નલિયા ગામે અડધા દિવસનો બંધ પાડ્યો હતો અને સમગ્ર નલિયાની બજારો બંધ રહી હતી અને હત્યારાઓને પકડી સખ્ત સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી. આમ જયંતિ ભાનુશાલીની હત્યાથી સમગ્ર પંથકમાં રોષ વ્યાપી ગયો છે. Story by Ramesh Bhanushali, Naliya.
ભુજના હાર્ટ સમા જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. ટેરેસ રેસ્ટો ડોટ કોમમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.